ખેડૂત મિત્રો, આજે તારીખ 16/6/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: જેતપુર 1626, અમરેલી 1624, સાવરકુંડલા 1580, જામજોધપુર 1631, ગોંડલ 1626, હળવદ 1566, જસદણ 1631, કાલાવડ 1560, ધ્રોલ 1418, ભેંસાણ 1580, botad 1627, જામનગર 1540, રાજુલા 1536. 5 વાગ્યે અને 35 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ 2025નો 0.06 જેટલો વધીને 65.42. આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો જુલાઈ 2025નો વાયદો 53,150 અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જૂન 2025નો વાયદો 13 રૂપિયા જેટલો વધીને 3108 અને જુલાઈ 2025નો વાયદો 42 રૂપિયા જેટલો વધીને 3211ની આસપાસ બંધ આવેલો છે. કપાસિયા ખોળનો 60 કિલોનો જે ખોળનો કોથળો આવે છે તેના હાજર ભાવ અતિ સારી બ્રાન્ડ હોય તો 2500થી 2550 સુધી બોલાઈ ગયા છે. તમારે ત્યાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો.